તું પહેર, તું પહેર.
કાકાને પહેરવાનું છે.
અરે વાહ, તું પહેર આયા.
મારે મંગળવાનું છે આ તમારે મોટી બાંધીને રાખી એવડી મોટી.
ઓ.
અરે વાહ વાહ.
બેનને પછી
જય માતાજી મિત્રો, આજે આવ્યા છે અમારા હરકિશનભાઈ ઘરે આવ્યા છે. બોરીવલી જાત્રા ગયા હતા ને હરિદ્વાર, તમને બતાવ્યું હતું ને બ્લોગમાં. તો આજે આવ્યા છે અમારા ઘરે, તો બતાવું, મળાવો હરકિશનભાઈને. અમારા મોટા ભાઈ છે.
જય માતાજી, જય માતાજી.
જય અમારા ભાનુ ભાભી એ પણ જાત્રા જઈ આવ્યા. જય માતાજી, કેમ છો? કેવી રહી જાત્રા તમારી?
બહુ મજા આવી ગઈ,
મસ્ત મજા.
બહુ મજા આવી ગઈ ને?
આરામથી મસ્ત મજા આવી ગઈ. બધીમાં ફરી લીધા, દર્શન સારા થઈ ગયા.
હા, ક્યાંય વરસાદ વરસાદ નડ્યો?
ક્યાંય નહીં, ખાલી નૈનીતાલમાં થોડો નડ્યો હતો.
હરિદ્વાર, દિલ્હી, મથુરા, વૃંદાવન,
અચ્છા, નૈનીતાલમાં વરસાદ હતો. વૃંદાવન ને બધીમાં જઈ આવ્યા ને?
બધા
બહુ મજા આવી ગઈ ફરવાની?
બહુ મજા આવી.
અમારે મિતાનભાઈ અહીંયા રમે છે મેડમ.
બહુ મજા, એકદમ હાઈ ફાઈ રૂમ લઈને ગયા છે.
વાહ,
મોજ કરી, મોજ.
મોજ બહુ કરી.
તો 8 દિવસ
આખી રાતમાં પ્લેનમાં આવી ગયા.
હા આવા ટાણે પ્લેનમાં આવી ગયા.
પ્લેનમાં આવ્યા, પ્લેનમાં
પ્લેનમાં પહેલી વાર બેઠા હતા કે તમે?
પહેલી વાર.
કેવી મજા આવી?
બહુ મજા આવી. બહુ ડરતી હતી,
ડર લાગતી હતી? કેવી ડર લાગતી હતી?
બહુ ડર લાગતી હતી પેલા, પછી નથી લાગતી કઈ.
બધા લોકો પહેલી વાર જ બેઠા હતા પ્લેનમાં કે?
હા, ભાનુબેન બીજી વાર.
તો બહુ મજા આવી. અચ્છા, બીજી વાર.
હા હા, હું
તમે પહેલી વાર? તમે પણ પહેલી વાર ને?
હું પહેલી વાર, પહેલી વાર.
મજા આવી? આમ ઉપડે ત્યારે મજા આવે ને ઉપર?
ત્યારે ડર લાગે.
ઉપર થોડુંક થાય, થોડુંક થાય પછી નહીં.
એ ડર લાગ્યા.
હા, કેમ કે અમે તો રોજ પ્લેનમાં બેસીએ એટલે અમને તો બધી ખબર જ હોય, એટલે તમને એટલા માટે જ પૂછું છું. આ લોકો પ્લેનમાં આવ્યા, બહુ મજા આવી અને બધીમાં ફરી આવ્યા અને જાત્રા કરી આવ્યા.
મોટું જોઈએ ને, મોટાનું છે તો.
હવે અમારે જવાનું છે, રિસોર્ટમાં જવાનું છે. એ જાશું ત્યારે બતાવશું, પણ હમણાં કઈ નક્કી નથી ક્યારે જવાનું છે. તો હરકિશનભાઈને અમારા ઘરે આવ્યા છે અત્યારે, તો ચા બને છે, એના માટે ચા બનાવીને મસ્ત કોફી બનાવી હોત તો ચા બની ગઈ.
ચા.
Very good. ચાલો તો હવે અત્યારે વાગ્યો છે 1 અને ચા બને છે. અને અહીંયા તમને તો ખબર છે, અહીંયા હવાર હવારમાં પણ વોશિંગ મશીન ધબધબાટી બબાટી ચાલુ હોય. તો ચા બની ગયો છે અત્યારે અને ચા આપે છે આરતી અમારે.
થોડો થોડો.
હા, હું કરું? હાથ લઈ લે, તારા હાથ લઈ લે બાપુ.
ચા લઈ લેવાનો. મીઠા, તારે ચા પીવાનો છે ભાઈ?
હાથ આવી ગયા.
મીઠું ઓલી સાઈડ વહી બાબુ.
અહીંયા રાખજે, અહીંયા.
એ માં,
આ બાજુ આવી જા, ચા પી લેવા દે. ચા છે.
મિતુભાઈ, ચા પીવો છે?
એ બસ બસ.
મંદિર ગયા હતા
તે હરકિશન કાકા હેલ્મેટ લાવ્યા છે ને, તો એનાથી રમે છે.
મથુરા.
હા, બધી કોઈ બાકી જાય કે જેટલા મંદિર ગાડી કરી હતી ત્યાં
હા,
બહુ મંદિર એટલે ગાડી કરી ગાડી તો બધામાં લઈ જાય ગાડી.
બાબુ, બસ કરી દે ને.
ત્યાં અમે દિલ્હીથી ગાડી હતી મથુરા ને એ, પછી ત્યાંથી પાછી બીજી ગાડી ફરવા એમ
તુનો અલગ જ હોય. બસ બસ બસ.
પપ્પા
ફોર વ્હીલર જ. હા, મને પણ થોડોક ચા આપી દો. ફોર વ્હીલર ને?
ફોર વ્હીલર,
હા, તમે 8 જણા હતા એટલે બરોબર હતું.
મેં બે ગાડી કરી.
બે બે કરી લીધી હતી ગાડી, ચાર ચાર જણા,
બસ બસ બસ.
હા,
ને સામાન મૂકી દીધો હતો ગેસ્ટ આપણે ઓલામાં હોટલમાં.
તો હાલો આપણે ચા પી લઈએ. અત્યારે ચા બની ગયો છે.
પણ આમાં ફોટા નાખતા હતા ને.
સારું.
ચા પાણી પી લઈએ.
સારામાં સારી હોટલ દિલ્હીમાં.
દિલ્હીમાં, દિલ્હીમાં.
અરે જબરદસ્ત.
હા, બસ હવે કાચમાં બાપા ગરમી થાય.
હાલો, ચા પાણી પીવા.
ટાઢો પડી જાય પછી ન મારે.
બસ બસ.
મસ્ત ચા બનાવ્યો છે આરતી.
બસ વાંચી જા બાપુ, ચા પી લે ચાલ.
એટલે તમે એ ઘરમાં ન રાખી, અમારા ઓલામાં જ રાખી.
હા.
ઉભો રે, તને આપવા.
તમે પીવો. હા, લે ઠંડુ પડવા દે.
જા બેસી જા. તો આજે સ્કૂલે નથી ગયો ઈવાન?
આજે છુટ્ટી કે સન્ડે છે કે આજે?
સન્ડે.
આજે રવિવારની છુટ્ટી છે ને.
છુટ્ટી છે?
હવે રડે, હવે રડે, હજી પણ રડે.
હા, હમણાં પાછો ચાલુ થયો.
વચ્ચે એક અઠવાડિયો નતો રડ્યો, તો હવે પાછું ચાલુ કર્યું. ચાર છુટ્ટી થઈ ગઈ ને, સેટરડે સન્ડે ને વરસાદના લીધે બે છુટ્ટી, તો પછી પાછો રડવા લાગ્યો.
હે, અહીંયા તું સ્કૂલે ગયો તો તારી બેગ તો બતાવ, તારી સ્કૂલની બેગ. સ્કૂલ જાય ને તો લખે છે. જા જા જા.
અલે ચા પીવો કે?
ગયો. બેગ બતાવો,
હા, બતાવ બતાવ બતાવ, જલ્દી બતાવ, જલ્દી બતાવ.
તારી બેગ બતાવ, તારી બેગ બતાવ.
બેગ લઈ આવો. મિતુભાઈ, બેગ બતાવ્યો છો. વાહ, શું છે એ? શું છે?
અરે વાહ, શું છે સ્કૂલ?
એ લોકો આપે બેગ.
ચમ્મી.
બધું આપે, કપડા ને બધું.
બેગ, યુનિફોર્મ.
અરે મસ્ત, મૂકી દે બેગ. પછી લખવાનું હો, તારે બુકમાં
બધું.
બુક પણ આપી અને આ થોડા રેવા દે.
લખવાનું. અરે હા, રેવા દે, એમાં અંદર જ રેવા દેવાનું છે, કારણ કે આજે છુટ્ટી છે
એમાં નાખી હતી લાગે બેગ.
હા,
ને, એટલે આજે બેગ મૂકી આવ. જા હવે અંદર, આજે અંદર મૂકી આવ.
એના જેવડી તો બેગ છે.
હા પણ જા મારો દીકરો, અંદર મૂકી આવ, અંદર મૂકી.
થોડી અમને ફેરવી પડે. શું બતાડું?
લે બતાડો.
બેગ
બેગ બતાવી.
બેગ બતાવી હરકિશન કાકાને સ્કૂલની.
બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ, કેમ કે અમારે તો મિતાનભાઈ સ્કૂલે જાય એટલે સવારમાં વહેલા ઉઠવાની આદત પડી ગઈ.
જૂની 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 યાદ આવી ગઈ.
અરે જૂની જૂની, અમે સ્કૂલ જતા ને એની યાદ આવી ગઈ અમને.
અમે જતા ભણવા.
અહીંયા અહીં લાવો.
એ
બોલાવા ફોન કરીને પછી.
હા હા, ટાટા તો
ચાલો
અમે લોકો આવવાના છે તમારે ત્યાં.
જાય.
ચાલો, હવે અમે નીકળીએ.
ચાલો, હરકિશનભાઈ જાય છે, આવી ગયા હતા, ચા પાણી
બાય કરો,
બાય, ચાલો.
પીધા. હવે એ લોકો જાય છે ભારતીના ઘરે, જમવાનું છે ત્યાં.
બાય તો.
Helmet, helmet.
હા, લઈ લો.
હા,
તને નથી લઈ જતા.
તારે આવવું છે મીવાન પાસે આવવું છે?
તને નથી લઈ જતા.
મને મત લઈ જા.
હા, મીવાન પાસે તો તમે બહુ મસ્તી કરી
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
તમે લોકો તો એક ફરી આવ્યા. હા,
કે માં
તો
ચલો હવે
તો હવે આ લોકો જાય છે ભારતીના ઘરે બોરીવલી, ત્યાં જમવાનું છે બપોરે, એટલા માટે આજે અમારે ત્યાં જમ્યા નથી. આજે ચા પાણી ખાલી પીધા
10 રૂપિયા. હા, 10 રૂપિયા.
પછી આવી જશે.
અને બસ. લિફ્ટ બોલાવી છે,
આવજો કે
10
રાખતા હા મારો દીકરો.
બીજા ક્યાં ગયા?
નથી ભાઈ,
લિફ્ટ આવે.
20 રૂપિયા હતા.
મમ્મી ના
અહીંયા
હશે હશે, આમ ક્યાંથી
હા,
જાય ક્યાં? એ તૂટી જાય ને તો
ગો. હાલો,
એ વાર નાખે.
ચલો આવજો.
આવજો.
હાલો, આવજો, ધ્યાન રાખીને જાજો, બાઇક લઈને આરામથી જાજો. વરસાદ હોય તો
ધીમે ધીમે.
બાઈક લઈને જ લે.
હા, વરસાદમાં ધ્યાન રાખો. બાય બાય કરો.
ચલો આવજો, આવો પછી તમે.
<laughs> આવજો.
હા,
હા, પછી આવજો.
મિતુ, હું કહે છે મિતુ?
ચલો, જય માતાજી,
ક્યાં જો
હા, જય માતા, જય માતા, બાય બાય.
Bye bye.
10 નથી, 20 છે બાબુ.
10.5 રૂपए का तुरतुरे बोलतो तुरतुरे.
તો આજે બપોરના આપણા ઘરે આવ્યા હતા હરકિશનભાઈ, mara Mota Bhai આવ્યા હતા, એ તો ગયા. હવે સાંજના આપણે જમવાનું બને છે. વાગ્યા છે 9:20 થઈ છે, સામે દેખાતું હશે. અને અત્યારે આપણા ઘરે બને છે શાક, રોટલી, દાળ ભાત. તો શું બનાવ્યું છે જમવામાં મિતાનભાઈ? શું બનાવ્યું છે જમવામાં આજે આપણા ઘરે?
પનીર બોલ.
ઓ પનીર, હે પનીર અને રોટલી, પનીર બધું બનાવ્યું છે ને. તો મિતાનભાઈ કહે છે પનીર, તો બતાવી દો અમને પનીરનું શાક. તો આ બનાવ્યું છે અમારે પનીરનું શાક. તો ચાલો મિત્રો બધા જમવા આપણા ઘરે આજે પનીરનું શાક છે, રોટલી છે, આમાં ભાત છે અને અમારે મસ્તથી બધું બને છે જમવાનું. તો ચાલો બધા મિત્રો જમવા માટે, આપણા મિત્રોને બધાને, યુટ્યુબ ફેમિલી બધાને welcome છે, આપણા ઘરે જમવા માટે આવી જાજો. તો ચાલો આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો જય માતાજી,
જય માતાજી,
બાય બાય.
બાય.